તો રાજ્યમાં માવઠા બાદ શાકભાજીની આવક કરતા હવે ભાવ ભડકે બળી રહ્યા છે. દિવાળી પહેલા અને પછીની સરખામણી કરીએ તો દરેક શાકભાજીના ભાવમાં 30થી 40 ટકાનો ભાવ વધારો થયો. મોટાભાગના શાકભાજીઓ પલળી જતા તેની આવકમાં ઘટાડો થયો છે. વેપારીઓના મતે સતત વરસાદને કારણે તૈયાર પાક પલળી ગયો, જેને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું હતું. હાલ તો મોટાભાગના શાકભાજીના ભાવ 100 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયા છે. ગૃહિણીઓના બજેટ પણ ખોરવાયા છે.
ગૃહિણીઓ માટે એવું છે કે એમાં શાકભાજીવાળાનો કંઈ વાંક નથી, ખેડૂતોનો વાંક નથી, પણ વરસાદ આવ્યો એટલે શાક બધું ખરી ગયું છે. એને લીધે આ બધું શાક મોંઘું છે અને બધાય રાડું પાડે છે. પણ જ્યારે શાક એકદમ સસ્તું હોય ત્યારે કોઈ ગૃહિણી 10ની બે પણ દૂધી આવે છે. એટલે અત્યારે થોડુંક મોંઘું છે એટલે એ લોકોનું બજેટ થોડુંક એમાં ડિસ્ટર્બ થઈ જાય.
ખેડૂત એમ કહેશે કે હજી 15-20 દી આવી બજાર રહે, કેમ કે જે જૂના ઝાડવા હતા ને બધા લગભગ ફેલ થઈ ગયા. નવું વાવેતર કરતાં 2-2.5 મહિના લાગે, એટલે જેના ઝાડવા બચ્યા છે ને એના એ શાકભાજી આવે, એના હિસાબે બજાર અનલિમિટ છે. બીજાનામાં રાજકોટથી આજુબાજુમાં પણ છે ને શાકભાજી બધે ખલાસ થઈ ગયું. રાજકોટથી ગેટની બહાર ગામમાંથી નજીક નજીક તાલુકા જિલ્લાઓમાં જાય છે અને એના હિસાબે શાકભાજીની બજાર બહુ ઊંચી વહી ગઈ.